વાતું કરી છે કે જે કઈ ખોટું કર્યું છે બહુ ખોટું કર્યું છે પછી બીજું કે આદિ આ કેટલા આ લોકો આવેદન આપે જે કઈ કરે છે એ પણ ક્યાંય ખરાબ વર્તન કોઈ અધિકારી કોઈ માણસે કર્યું નથી એની લોકો એ લોકો એની અરે સા છે પછી બીજું કે આ રૂપાલિયો એને ભાઈ લેવા પટેલ ને તમને કોઈ અપશબ્દ માં વાતું કરી છે કે આવા છે ને તેવા છે ને ભાદરવાના ભીંડા છે અને ગોધરિયા એમને ગણાય છે અમે લેવા પટેલના ના દીકરા ઓરિજિનલ લેવા પટેલ નો દીકરો છું આમ જો ઓરિજિનલ લેવા પટેલ ના દીકરા હોય ને એને જ આ વિડીયો સાંભળવાનો છે ને એને જ આ વાયરસ કરવાનો છે ને એને જ વિરોધ કરવાનો છે બાકી બીજાને ને કોઈ કરવાનો જ નથી અને ક્ષત્રિય ના દીકરા ને તો હું ન્યા લગ્ન કઉ છું કે એને મારી સો સો સલામ છે કે જિંદગીની અંદર આથી હજારો વર્ષની અંદર એણે બધી કોમની બેન દીકરીઓ હાટુ થી એને એના લીલા માથા દીધા છે એના તમને કહું બેન દીકરીઓને એને જોહર કર્યા છે હજારો રાજપુત્રો એને જોહન કર્યા છે અને આ ત્રણ ત્રણ કાવડિયાનો ઓલો કેવો રૂપાલો આ ગોધરિયો ઈ ગોધરીઓ કેવાય ઈ ગોધરીઓ કેવાય અમે ઈ ગોધરીયો છે અત્યારે એણે ક્ષત્રિય સમાજની બેન દીકરીને આવી ટિપ્પણી કરી અરે નાલાયક આ વસ્તુ તને આ તો તમને કહું હવે આ ક્ષત્રિય સમાજ એમ તો કહું આ અત્યારે ખાનદાની કહેવાય એની બાકી કને કેદુ નો તમને ગોતી લીધા હોય બરોબર છે પણ મારું એક નિવેદન છે કે હમણાં સુરેન્દ્રનગર ની અંદર પાટીદાર ના દીકરા કોઈ પાટીદાર ના દીકરા તો ઓરિજિનલ હશે અને નો બોર્ડ મારે કે અમે રૂપાલા ની ભેગા છે કારણ કે જેદી બે હજાર પંદર માં જેદી તમને કહો જેદી પાટીદાર નું આંદોલન થયું તેદી ભાઈ રૂપાલો અને આ તમને કહો આપણા સમાજના ત્રી સંસદ સભ્યો ત્રી વિધાનસભામાં મિનિસ્ટર હતા ઈ એક પણ પાટીદાર ના દીકરા ને આ ભેગવા આવ્યો હતો એ કોઈ નતો આવ્યો કોઈ કા નતો બોલ્યા તો તમે કા પાટીદાર ના દીકરા થઈ જાવ છો કે અમે કઈ રીતે તો તો આપણને ગણતો જ નથી યાર ભલામણ મોદી નો ટાયો છે ઈ આ મનસુખ માંડવીયા આ બધા મોદી ના ટાયા છે ઓલો આપડો ભાઈ ઓલો કેવો ભાઈ વિઠલભાઈ નો દીકરો રાદડીયા જયેશ રાદડીયા આ બધા મોદી ના દીકરા છે યાર હવે હું મને બીજી ખબર નથી પડતી આ કઈ રીતે તમને કોઈ મોદી તમને જરૂર પડે સમાજ સાંભળે છે બાકી તમને સમાજ સાંભળતો ને સમાજ નીકરીઓને અમદાવાદ માં સુરત માં ઘેરાથી કાઢી કાઢી મારી હતી તેથી ભાઈ તમે ક્યાં ગયા તા તેથી તમે તો નહોતા પેલા કે ભાઈ અમારી પટેલ ની દીકરી છે કે પાટીદાર ની દીકરી છે ભાઈ તમે કોને હાથ ઉપાડ્યો તેથી તમને કોઈ તકલીફ નથી પડતી અટાણ તમને સમાજ સાંભળો કારણ કે તને રૂપાલા ભીંસે એટલે તને રૂપાલા ભાઈ ભીંસે એટલે તને ભીંશે એટલે તને પાટીદાર સાંભળ્યો ઓલો જયશ રાધોડી એકથી નિવેદન દે કે મારા સમાજારું થયા ભાઈ તમે સમાજને હું હાઇલે માર દીધું તમે સમાજની પથ્થર ઠોકવામાં કોઈ બાકી નથી રાખ્યું તમે સમાજની બધાએ પથ્થર ઠોકીશ એક પણ તમે નેતા એમ કહો કે ભાઈ સમાજના દીકરાને એક સમાજની બેન દીકરીને તકલીફ હતી

આ દીકરી મા બેન દીકરી સલામત નથી અને હું તો તમને એમ કઉ છું કે સ્ત્રી સમાજ ને મારો ફૂલ ટેકો છે જ્યાં જરૂર પડે ને મને કહેજો કે વાગે હું છું કારણ કે તમે અમારી બેન દીધા છે અને અમે તમારી બેન દીકરી માથા દીધા છે બાકી ક્ષત્રિ સમાજ ને જેદી જરૂર પડે અને જે પડકારો કરો ને જે આ લાલજી કોટડીયા ન બોરીયે ને તેદી મારા બાપ માં ફેરવો તમતારે સમાજ ને મારી સેલન છે જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો અને આ પાટીદાર ના દીકરા ઓરિજિનલ હશે ને એ બોર્ડ નહીં મારે કે અમે પાછળ રૂપાલા ની ભેગા છીએ એમાં કાંઈ બીમા ફેર હશે ને એ જ બોર્ડ મારશે બાકી બીજો કોઈ ઓરિજિનલ પાટીદારનો દીકરો કોઈ નો મારે જય હિન્દ જય ભારત